હમણાં નવરાત્રી હતી એટલે ભૂખ ઉગડી હોય ને.
એવું કઈ નથી, નવરાત્રીની ભૂખ નથી હોય રે.
હે હા,
કાલ મંગળવાર રહેવાનો એટલે થોડું ખાઈ લો રોટલો ને શાક.
એટલે કાલે ઉપાધિ નહીં.
ધાણી લઈ આવી છું બે કિલો, જીરું બે કિલો લઈ આવી, હળદર બે કિલો લઈ આવી, પછી કઠોળ લઈ આવીશ બધે, અને મરચું જ ના પડ્યું છે તમારે લેવા જવાનું.
હમ બરાબર. વરસ દિવસ પછી કહેતી નહીં અમારે આ ખૂટી ગયો ને આ ખૂટી ગયો.
આ આટલી વસ્તુ વરદી નો હોય, બીજું તો બધું લાવવાનું જ રે.
કઠોળની ગેરંટી.
લગ્ન કર્યા ને જો નથી કર્યા ને એને આમ ફાયદો છે, બાકી જેને કર્યા એને તો મેળ આવી ગયો માનવાનું.
હમ આમ ફાયદો જ છે. હા, ન લગ્ન કર્યા પૂછી લેજો તમ તાર કેવી દશા હોય લગ્ન નો.
હમ એ નવા નવા તો બધાને લગ્ન મજા જ આવે. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે આપણે જો ટાઢાપોરે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો આજના મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મેડમ શું કરે છે?
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો આજે જો આખો દી મહેમાન હતા, હું પેલા કહી દઉં તમને, મહેમાન એટલે મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવામાં.
આપણી ઘરે મહેમાન હોય જ.
સાચી વાત છે, એટલે મહેમાન ગયા છે એટલે વિડીયો ચાલુ કર્યો, અને પાછા જમીન આવવાના છે, આમંત્રણ કીધું છે ને.
હમ રાતે આયા આવવાના છે,
હા, એ કે અમે જમીન આવશું, ફોન આવી ગયો.
બરાબર.
અને હું અત્યારે ગામમાંથી આવી ગઈ છું અને મસાલા લઈ આવી છું, હાલો તમને દેખાડું.
હમ હમ બરાબર. તો મિત્રો, અત્યારે અમારે જે મસાલા બધા છે એ વરદીના તૈયાર કરે છે મેડમ, કઈ રીતનું કરે છે આપણે જોઈએ અહીંયા. જો આ બધું આવી ગયું છે.
ધાણી લઈ આવી છું બે કિલો, જીરું બે કિલો લઈ આવી, હળદર બે કિલો લઈ આવી, પછી કઠોળ લઈ આવીશ બધે, અને મરચું જ ના પડ્યું છે તમારે લેવા જવાનું.
હમ બરાબર. વરસ દિવસ પછી કહેતી નહીં અમારે આ ખૂટી ગયો ને આ ખૂટી ગયો.
આ આટલી વસ્તુ વરદી નો હોય, બીજું તો બધું લાવવાનું જ રે.
કઠોળની ગેરંટી ન હોય,
હું બીજું
કઠોળ ની ગેરંટી જો સંગીતા હું
કઠોળની ગેરંટી ન હોય, બીજું બધું આવી જાય.
આ અમારે જો નાના ભાઈના ઘરના છે, આ અમારે સંગીતા છે, નાના હાવ બધા કરતા નાના.
હા, વરદી કઈ કઠોળ નો હાલે કે સંગીતા?
એ એને એને અમારે જે અમારે કરતા ઓછું છે, એને તો એટલું જ હોય, કારણ કે એમાં શું છે, એના છોકરા બધા મારી ઘેર જ હોય, એટલે એને તો ઓછું જ હોય.
એને કઠોળ વધારે લીધું છે.
હા, છોકરા બધા નથી બધા.
એટલે જો આ બધું છે ને, આ વરદીનું હોય, મરચું છે, ધાણા જીરું છે, હળદર છે, ઈ વરદીનું હોય. કઠોળ કઈ વરદીના ન લીધા હોય. કોને તો દ્રવ્યભાઈ આવ્યા કવરાવતા કવરાવતા.
હમ ને જો દવિયાભાઈ આવી ગયા છે અમારે.
હાય કરી દે દઉં,
જો એને કેટલું તોફાન વધતું જાય છે,
ક્યાં જાઉં?
જો
જો જો એ જો
ક્યાં જાઉં?
દઉં, આમ જો, આમ જો.
એને કેટલો મગજનો ગરમ છે છોકરાઓનો.
પેલા હાય કહી દે તો દાવ. પેલા હાય કહી દે, હાય કહી દે, હાય હાય ગાઈસ એમ કહી દે, હાય ગાઈસ.
હા હાય,
કેતા હા જાઓ જાઓ, હાલો વાંધો નહીં.
કઈ કેમ છો કેતા?
કેમ છો કે?
મજામાં?
આવડે
કેમ છો?
કઈ
ઉપર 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 ઉપર
કેમ છો કે કેમ
કાંઈ કની કેમ છો?
આમ કહી દે ઓકે.
તો હાલો હવે આપણે ઘડીક પોરો બોરો ખાઈ લઈએ, પાણી બાણી લાવે એટલે પછી ઘડીક પોરો ખાઈને પછી પાછા ચાલુ કરી દઈએ આપણું કામ. અત્યારે જો મજાનું જમવાનું બની ગયું છે ને, અમારે આરાધના બેન બોલાવા આવી ગયા છે.
ચલો જમવા.
થઈ ગયું છે? શું બનાવ્યું?
બેઠી છે.
એ મને ખબર હતી આજ સાદું રહેશે.
મારે કઈ ખાવાનું નથી.
અને અમારે બંસીબેન જો, બંસીબેન જાય છે કે ક્યાં જમવા જશે?
જમવા.
જલારામ મંદિરે. બંસીબેન જલારામ મંદિરે જાય છે અને આરાધનાબેન અહીંયા બેસી ગયા છે. તો આપણે જમી લઈએ હવે. કેમ તારે જમવાનું છે અહીંયા કે તારે જવાનું છે?
મારે મારે જમવાનું નથી.
તો શું બનાવ્યું છે મેડમે આપણે જોઈ. બનાવ્યું છે તો ગાંઠિયાનું શાક,
હા,
રોટલી બને છે અને સંતોષ
આવે છે સંતોષ.
સંતોષ આવે છે.
હમ જમવા બેસી જાઓ.
હાલો તો હવે પેલા જમવા બેસી જઈએ.
હમ
તો ગાંઠિયાનું શાક છે, દહીં છે અને આ બધું સલાડ ને સંભારો ને એવું બધું છે. સલાડ બધું બનાવી નાખ્યો પણ
હમ ના બનાવી નાખ્યું. ખાવું બસ ખાવું હોય સાઈડમાં કેળા થોડું ખાવું પડે ને સાઈડમાં.
આ ફરાળ કોનું છે? તો હાલો હવે આપણે જમી લઈએ. ગાંઠિયાનું શાક ને સોળીને ખાવાનું છે, જમી લઈએ હવે.
હમ
મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છીએ અને બધા એની કોમેન્ટ હતી માતાજીના દર્શન કરાવજો, તો તમે દર્શન કરી લો. જય માતાજી, બધાની રક્ષા કરજે, સુખ શાંતિ આપજે. જો આ અમારા દાદા છે, આ અમારા કુળદેવીમાં અને આ અમારા રાંદલમાં છે. તો બધા દર્શન કરી લો મસ્ત. અને મેડમ શું કરે છે? જો જમવા બેસી ગયા છે.
જમવા બેસી ગયા છીએ.
આમ જો એટલું બધું લઈને બેસી ગયા છે. હમણાં નવરાત્રી હતી એટલે ભૂખ ઉગડી હોય ને.
એવું કઈ નથી, નવરાત્રીની ભૂખ નથી હોય રે.
હે તો
કાલ મંગળવાર રહેવાનો એટલે થોડું ખાઈ લો રોટલો ને શાક,
એટલે કાલે ઉપાધિ નહીં.
તો ઓછું ખવડાવો.
અને અમારે દાદા ને માડી મંદિરે ગયા છે, ત્યાં જમવાનું છે. અને આ બધા જાય છે મંદિરે. મંદિરે જવું ને જમવા?
નવું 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 નવું
હે, અરે વાહ, દવુભાઈ તૈયાર થઈ ગયા છે. અને તુંય જાશો?
પપાઈ જાય છે, મમ્મી જાય.
તો આ લોકો બધા એના મમ્મી પપ્પા, અમારા દાદા માડી બધા જલારામ મંદિર અમારે બાજુમાં છે, ત્યાં જમવાનું છે. કારણ કે કાલ રામનવમી હતી, એના પાયણા છે, એટલે અમારે બધાને જમવાનું હતું, પણ આપણે નથી ગયા.
હમ
અને આ લોકો બધે જવાના છે. મસ્ત મજાનું જમી આવો અને પછી આવો. હે, હા, શું કહે છે? શું થયું?
આખું કાંઈક પડ્યું એ અપુદારા કાઢ દે.
આંખમાં શું પડ્યું? શું પડ્યું? ભાભુને ક્યાં કાઢ દે?
અરો બાપુને શાક વાળા આ દીદી જોઈએ, પણ મારા હાથ શાક વાળા દીદી ક્યાં સુધી કાઢ દે છે?
ભાભુને ક્યાં કાઢ દે? ભાભુ જમવામાંથી ઉસી આવે તો થઈ ને. અને અમારે આ જો આરાધના બેન બેસી ગયા છે. તારે ખાવાનું નથી બેન?
અરે તને કાઢ દે તો
હા, એ છોકરી કેમ કેમ ભાવ એવું નથી?
નહીં નહીં, નથી ખાવા. સોમવાર સોમવાર.
હોમમાં છે. તો અમે બધા જમી લીધું છે. આરાધના બેનને સોમવાર છે ને હવે દાદાની બધે જાય છે મંદિરે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો જો અત્યારે મેડમ આવીને બેસી ગયા છે અને પોરો ખાય છે ભાઈ ભાઈ.
આ તો થાકી ગયા, ગામમાં ગયા હતા ને તે.
અત્યાર સુધી મહેમાન હતા, અમારા માછી ને માછા આવેલા છે, એ ઓલી રૂમમાં બેઠા છે.
હમ અહીંયા બેઠા હતા ત્યાર દી સોડા પીધી ને પાણી પીવે છે બીજા ક્યારના.
હમ હમ
ઓલી રૂમમાં ગયા છે.
હું કહું છું, હજી મરચા બાકી છે લેવાના, બીજું બધું આવી ગયું છે.
હમ હજી બાકી છે તે મસાલા લઈને તો આવી હતી બધી.
પણ મરચા કેમ લાવવા લે મારે? તમે કેવી વાતો કરો બાપા?
હમ તે લઈ આવજે હવે.
એ સંતોષ આવે પછી.
હમ
એટલે મરચું દળાવવાનું છે, લઈને સીધું હળદર ને ધાણા જીરું બધું બહાર દળાઈ નાખું.
હમ હમ દળાવવાનું જે બાકી છે એમ ને?
એ તો લેવાનું હોય ને પેલા
હજી આજ આખો દી શું કર્યું કોને ખબર, કારણ કે એ કહેતી હતી કે બધું લાવવાનું છે, એને બદલે હજી બધું કાસું લાવીએ છે, દળાવવાનું બાકી છે.
લાવવાનું જ છે. કાચું જ નહીં, આખું કાચું નથી લાવી, આખું લાવી છે બધું.
એટલે અમારે તો હજી પૈસા બાકી, એટલે દળાવવાના પૈસા તો
પણ સાફ સુફ કઈ કરવું પડે ને, જોવું તો પડે ને. આમને થોડું પરબારું દળાવીને વી આવે. તમારે તમને ન ખબર હોય બાઈનું હલમ હો.
ઠીક ઠીક. હમ
મસાલામાં મરચા હોય લાવવાના, ડીટિયા તો ડીટિયા તો બીજા તોડાઈ નાખી બાર ને બાર, એવું કઈ ઘરે નહીં તોડું.
હમ તારી વાત થઈ, તું તને પાછી મરચી અડી ગયો હોય તો કા.
મરચા અડીને આ ગરમીના કેમ તોડવા? એટલે મરચા બહાર તોડાઈ નાખું ડીટિયા અને પછી દળાઈ નાખું એટલા.
હા હમ મેં તો કીધું પતી ગયું છે એટલામાં, તો તો હજી થોડાક પૈસાનો ખર્ચો થાય એમ ને.
પણ તૈયાર થોડું લેવાનું હતું. હજી થયા ત્રણસો ચારસો ખર્ચો.
તો આવું છે મિત્રો, લગ્ન કર્યા ને જો નથી કર્યા ને એને આમ ફાયદો છે, બાકી જેને કર્યા એને તો મેળ આવી ગયો માનવાનો.
હમ આમ ફાયદો જ છે. હા, ન લગ્ન કર્યા પૂછી લેજો તમ તારે કેવી દશા હોય.
હમ એ નવા નવા તો બધાને લગ્ન મજા જ આવે,
લગ્ન ન થયા હોય એને પૂછું કેવી દશા હોય બાઈ વગરની.
ન થાય ને બીજી કઈ ઉપર ને આ ગમે ને જાય એટલે સાઠ રૂપિયા થાળી ખાઈને વી આવે.
કાંઈ નહીં એ લાગે ને રોજ બહાર ખાવા દો, ઘરનું ખાવા મળે ને
આ તો ઓલું લાવવાનું, પૂછડું લાવવાનું, ઢેકણું લાવવાનું.
બધું લાવવું પડે, ખાવા જોવે ને. એટલે પોર મરચું લીધું હતું તો મોડું હતું એટલે ઘટ્યું.
હમ હમ
યાર ટોકે પંદર કિલા લઈ જ લેવાનું છે.
બરાબર,
એટલે વરદી ઉયું જાય ને ઉપર તોય ઘટે જ નહીં. એટલે ઘઉંનું ને બાજરાનું પૂછતી આવી છું, એટલે એને સારું છે બધું.
ઘટવું જ ન જોવે. હમ હમ એ બધું નખાવી દો એટલે કામ પૂરું થઈ જાય.
હમ એ બાજરો તમારે લેવા જવાનું ઘઉંનું.
આ વરસનું બધું બાર મહિનાનું કમ્પ્લીટ કરી નાખો એટલે પછી ઉપાધિ નહીં.
હમ ના, એ તો નકર એની ઉપાધિ હોય જ નહીં વરસ દિવસ.
તો મિત્રો મેડમ અમારે બધું બાર મહિનાનું ભેગું કરે છે અને આપણે હવે જુઓ તમે અત્યારે વાગી ગયા છે અગિયાર વાગી ગયા છે.
અગિયાર ને પાંચ સાત
તો આજનો વિડીયોને આપણે વિરામ આપી દઈએ.
કેમ કરી દઈએ. <laughs>
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આશા છે કે તમને બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.